ધૂપ ખૂબ તેજ હતી. આશિક સ્કૂટર પરથી ઉતરીને પોસ્ટ ઓફિસના બરડામાં આવ્યો. ત્યાં બેન્ચ પર બેઠેલી એક વૃદ્ધ તેને હાંક પાડી, બેટા, થોડું સાંભળ. મારું એક કામ કરી આપશે? આશિકે પ્રશ્નભરી નજરે તેની સામે જોયું. વૃદ્ધ કાંપતા હાથે એક અંતર્દર્શીય પત્ર તેની તરફ ધર્યો અને કહ્યું, જરા એક નાનકડો પત્ર લખી આપશે? આશિકે આશ્ચર્યચકિતથી તેમને જોયા. તે વિચારવા લાગ્યો કે તો આ ભણેલા ગણેલા લાગે છે. તો પણ? ત્યારે તેમની નજર વૃદ્ધની બે આંગળીઓ પર પડી. તેના પર પાટા બાંધેલા હતા. ઓહ, તો આ કારણ છે. આશિક કંઈ બોલે તે પહેલાં વૃદ્ધે કહ્યું, આંગળીઓમાં ઈજા થઈ છે બેટા, લખવામાં બહુ તકલીફ પડે છે. કોઈ વાંધો નહીં, કહીને આશીષે પોતાનો પેન લઈને તેમની પાસે બેસીને પત્ર લખવાના લીધે પૂછ્યું, શું લખવું છે? વૃદ્ધ ખુશ થઈ ગયો અને તે ગદગદ સ્વરે પોતાના પેન આપતા કહ્યું, પહેલાં સરનામું લખી દે. નામની સાથે શ્રી લખાવી દે. પ્રસ્તાવના નામ લખ્યું, જનરલ મેનેજર. આશીષે વિચાર્યું, કદાચ આ વૃદ્ધ ત્યાં નોકરી કરતા હશે અને આજે કોઈ કામ માટે પત્ર લખાવે છે. સરનામું લખાવીને તેમણે આગળ લખવાનું શરૂ કર્યું, જીતે રહો વિકાસ બેટી. આ સાંભળીને આશિક ચોંકી ગયો. ઓહ, તો આ જનરલ મેનેજર તેમનો દીકરો છે? પણ નામની સાથે શ્રી, ખેર તેમનું શું વિકાસ? કુશળતાથી નામ લખાવી દીધું. ગળું ખંખેરીને વૃદ્ધે આગળ લખાવ્યું, તારી માની તબિયત થોડા મહિનાની સારી નથી. હમણાં દવાઓનો ખર્ચો ઘણો વધી ગયો છે. થોડા રૂપિયા મોકલે તો સારું રહેશે. લખતા લખતા આશીષની આંગળીઓ ધ્રુજી ગઈ હતી. એક પિતાએ પોતાની દીકરી પાસેથી પૈસા માટે વિનંતી કરી રહી હતી. અચાનક તેના મનમાં કોઈ કુલ ચૂકી. મારા દિલને આટલો આઘાત લાગે છે તો આ વૃદ્ધને, આ બુઢા પિતાને કેવું લાગતું હશે? તેણે અનુભવ્યું કે આ લખવાની વખતે વૃદ્ધની અવાજ ધ્રુજી ગયો હતો, ગળું ધ્રુજાઈ ગયું હતું. એક પિતા માટે આનાથી વધુ દર્દનાક સ્થિતિ શું હોઈ શકે? જે દીકરાને લાયક બનાવવા માટે પોતાનું બધું ખર્ચી નાખ્યું, આજે તેની સામે હાથ ફેલાવી અને વિનંતી કરવી પડે છે. આપનારથી માંગનાર બનવાની આ કેવી દર્દનાક સ્થિતિ હોઈ શકે છે? થોડી વાર પળોમાં તણાવભરી શાંતિ તેમની વચ્ચે છવાઈ ગઈ. બે લીટી લખવાથી વૃદ્ધ ચૂપ થઈ ગઈ હતી. આશીષ આગળ લખવા માટે રાહ જોવા લાગ્યો હતો. થોડીવાર તેણે નજર ઊંચી કરી અને તેમની તરફ જોયું અને બોલ્યું, આગળ. લાંબો શ્વાસ લઈને વૃદ્ધ હોઠ ભીંજાયા અને તેમને કહ્યું, બસ બેટા, આટલું જ. અને પત્ર પૂરો કરવાનો ઈશારો કર્યો. તારો પિતા બનવારીલાલ. આશીષ આશ્ચર્યથી તેમની સામે જોયું અને બોલ્યો, જ્યારે માત્ર બે લીટી જ લખવાની હતી તે અને પૈસાની આટલી તંગી છે તો અંતર્દર્શીય પત્ર કેમ લખાવ્યો? પોસ્ટકાર્ડ લખવાનું કીધું હોત તો? પોસ્ટકાર્ડમાં ત્યાં મોકલવાના સારું નથી લાગતું બેટા. આટલો મોટો ઓફિસ છે અને પછી રિસેપ્શનવાળા બાબુ પણ વાંચી લે તો? ઘરે પત્નીને મોકલી દઉં ત્યાં તો તો કોઈ મુશ્કેલ નથી, પણ મારી વહુ તે મારો પત્ર ફાડીને ફેંકી દેશે.
બેટાને પહોંચવા જ નથી દેતી. ભાવુકતાથી બનવારીલાલનું દર્દ છલકાઈ ગયું, ગળું રૂંધાઈ ગયું. નિર્દોષ માતા પિતાની વિખૂટા પડેલા બાળકોની જેમ બેહોશવાસી તેમના ચહેરા પર છવાઈ ગઈ હતી. આ સાંભળીને આશીષનું કાળજું મોંએ આવી ગયું હતું. તે એક પિતા જેમણે પોતાની આખી જિંદગી, પોતાની દોલત, પોતાની આખી સંપત્તિ પોતાના દીકરાને ઉછેરવામાં, લાયક બનાવવામાં ખર્ચી નાખી હતી. આજે એ જ દીકરો સામે પોતાના દર્દ નથી કહી શકતા. ફક્ત પોતાની વહુ કારણે તેઓ પોતાના દીકરાને લાયક બનાવવામાં કોઈ ફાળો નથી. તેને તો પહેલેથી જ સફળ, લાયક પતિ મળી ગયો હતો અને તેના પર સંપૂર્ણ અધિકાર જણાવી દીધો હતો. તેની કમાઈ પર કબજો જણાવી દીધો હતો. તેના સાસુ સસરાને ઠેકો બતાવે છે, જેમના ત્યાગના કારણે તે પતિ આ કમાઈને લાયક બન્યો હતો. થોડીવાર માટે બંને ચૂપ રહ્યા. પછી બનવારીલાલે હોઠે હોઠે thank you બબડાટ કરી. આશીષના હાથમાંથી પત્ર લઈ લીધો. સામેની બારી પર રાખેલા ગુંદરથી ચીપકાવ્યો અને ડાકમાં ડબ્બામાં નાખી દીધો. થાકેલા હારેલા પગે ધીમે ધીમે ઘેર તરફ આગળ વધ્યો હતો. આશીષ તરફ તેમણે ગરદન ઝૂકી કરીને જોયું નહીં. આશીષ તેમણે માનસિક સ્થિતિ સમજી રહ્યો હતો. જો એકવાર પણ તેમની નજર આશીષ સાથે મળી હોત તો ખાતરી હતી કે તેમની આંખોમાંથી એક મોટા આંસુ ઢળી પડ્યા હોત. બનવારીલાલના જવા પછી આશીષ થોડીવારમાં ત્યાં ચૂપચાપ બેસી રહ્યો. અડધા કલાક પછી પોતાનું કામ પૂરું કરી ને તે ઘરે જવા નીકળ્યો. ચોરાહે ડેર સિગ્નલ થતાં તે ઊભો રહ્યો. ત્યાં તેની બાજુમાં બનવારીલાલ જતા દેખાયા. પરવાસ્યાથી લથપથ, લાકડીઓ ટેકો હતો. ધ્રુજતા પગલે આશીષ સ્તબ્ધ થઈ ગયો. બનવારીલાલે પોતાના સરનામા ગણેશ કોલોની લખાવ્યું હતું, જે અહીંથી હજી એક કિલોમીટર દૂર હતી. પૈસાની તંગીના કારણે બિચારા રિક્ષા પણ નહોતા કરી શકતા. કોઈ રિક્ષા તો ન હોવા છતાં આશીષે સ્કૂટર તરફ તેમની વાળ્યું અને તેમની પાસે પહોંચીને તેમને બેસવાનો ઈશારો કર્યો. આવો બાબા, હું તમને મૂકી દઉં છું. બેટા, તું કેમ હેરાન તકલીફ કરે છે? તકલીફ કેવી? હું ગણેશ કોલોની આગળ જાઉં છું, મારી સાઈડ છે, તમને ઉતારી દઈશ. આ સાંભળીને બનવારીલાલનું હૃદય ગદગદ થઈ ગયું હતું. આટલી ધૂપમાં અજાણ્યો હોવા છતાં તે તેમને મદદ કરી રહ્યો હતો. આશીર્વાદ તેમણે આશીષના હોઠ થપથપાવ્યા અને તેમની પાછળ બેસી ગયા હતા. ઘરે પહોંચતા ત્યારે તેમણે આગ્રહ કરી કે આશીષનો હાથ પકડી લીધો, બે મિનિટ ઘરે આવ બેટા. આશીષ સમજી ગયો કે તેઓ તેમને નાસ્તો પાણી કરાવવા માંગતા હશે, પણ તેમની આર્થિક સ્થિતિ જોઈ ને ઉતાવળનું બહાનું કાઢી અને તે જવા લાગી. ત્યારે વૃદ્ધ બનવારીલાલે તેના હાથ પકડી અને ચુસ્ત પકડી રાખ્યો અને પ્રેમથી તેને બોલ્યા, જો તો મારા હાથે રોપેલા લીંબુ અને આમળા છે, આનું શરબત ગરમીની ઘણી રાહત આપશે. ઠીક છે, ઓનો કોઈ ખર્ચ નહીં થાય. એને વિચારી આશીષને અંદર આવી ગયા હતા. તેમના ઘરની હાલત ખૂબ જ જર્જરિત હતી. બનવારીલાલે જણાવ્યું કે ત્રીસ વર્ષ પહેલા જ્યારે આ વિસ્તારમાં વેરાઈ હતી, નવી કોલોની બનવાની લાગી રહી હતી, ત્યારે તેમણે રસ્તાના બે પ્લોટ ખરીદ્યા હતા. એકમાં બેંક લોન લઈને ઘર બનાવ્યું અને બીજામાં બગીચો બનાવ્યો.
શરબતથી આશીષે આ ભયંકર ગરમીના ખરેખર ઘણી રાહત મળી હતી. જતા જતા બનવારીલાલે પત્ની જમુનાને વીસ પચીસ લીંબુઓ પ્લાસ્ટિકની થેલીમાં બાંધી અને આપ્યા. આશીષે સંકોચ થયો. ગરમીમાં લીંબુ એક રૂપિયો વેચાતા હતા. જો બનવારીલાલ આ વેચે તો? બનવારીલાલને સંકોચ સમજી લીધો હતો. પ્રેમથી તેના હાથ પકડીને બોલ્યા, ત્રણ ઝાડ છે બેટા, ફૂલોનો પણ છે. આજે પડોશીઓને બધાને વહેંચી દઉં છું. આનાથી પડોશીઓ સાથે અપનાપણું પણ રહે છે. નહીં તો આપણો દીકરો તો સેંકડો કિલોમીટર દૂર રહે છે, એ પણ નિર્મોહ. આ વિચારીને આશીષે આભાર માનીને વિદાય ત્યાંથી લીધી. પછી બનવારીલાલનું મન બેચેન હતું. તેઓ ઘરમાં ચક્કર લગાવતા હતા. વિચારોનો તોફાનમાં ફસાયેલા હતા. કંઈ નિર્ણય નહોતા લઈ શકતા. તે દિવસ પછી પંદર દિવસ આશીષ પણ ત્રણ વખત તેમના ઘરે આવ્યો. એ વખતે પોતાની પત્ની નેહાને પણ લઈ આવ્યો હતો. તેમની વચ્ચે એક અપનાપણું બંધાઈ ગયું હતું. નેહાના કારણે બનવારીલાલને પણ પહેલી વખત વહુનો સુખ મળ્યો હતો. ભલે તે પરાઈ હતી, પણ તેમના સાસુ સસરાની જેમ સંપૂર્ણ સન્માન તેમને આપતી હતી. પણ આજે જ્યારે આશીષ આવ્યો ત્યારે તેમનો વિચારોમાં ભરમાં ડૂબતો ઉછેરતો છોડી ગયો. તેઓ આશીષના પ્રસ્તાવનો જવાબ નહોતા નક્કી કરી શકતા. આવા સમયે તેમણે પોતાની પરણેલી દીકરી સુમનની ખૂબ જ યાદ આવી રહી હતી. કાશ તે અહીં હોત તો તેમની સાથે સલાહ મશવરા કરી લેત. ત્યારે જ તેમના ઘરની બહાર રિક્ષા ઊભી રહેતા જ નો અવાજ આવ્યો હતો. જ્યારે બારીમાંથી ડોકિયું કરતા જોયું તો સુમન પોતાના પતિ નિખિલ સાથે ઉતરી રહી હતી. દીકરી અને જમાઈને જોઈને તેમની બુઢી રંગોમાં જાન આવી જતી હતી. દોડીને દરવાજો ખોલ્યો ત્યાં સુધી તો સુમન અને તેનો પતિ નિખિલ બરાંદામાં આવી ગયા હતા. દીકરીને ગળે લડાવી અને તેઓ ભાવુક થઈ ગયા અને તે બોલ્યા, બિટિયા, તને યાદ કરતો હતો અને હું આવી ગઈ. ખુશીથી કિલકારી કરી ને સુમન તેમના ગળે લાગી. તેમને લઈ બનવારીલાલ અંદર આવ્યા. હાલચાલ પૂછ્યા પછી તેમને મોંએ નીકળ્યા ગયું, એક ઉલઝનમાં છું બેટી, એટલે જ તેઓ તેમને આવ્યા. બાપુજી, સુમને વાત સાંભળ્યા વગર જ કહ્યું, તમારે આશીષજીનો પ્રસ્તાવ માની લેવો જોઈએ. બનવારીલાલની અવાક થઈને તેમને જોતા રહ્યા. આ સુમન આશીષને કેવી રીતે ઓળખે છે અને તેના પ્રસ્તાવ ખબર કેવી રીતે છે? અરે બાપુજી, સુમને લાડથી તેમને મૂંઝવણ દૂર કરી. ગયા અઠવાડિયે આશીષજીના મોબાઈલથી જ તમે મને તમારી સાથે વાત કરી હતી. હા હા બેટી હા, બનવારીલાલને યાદ આવ્યું. પણ આ પ્રસ્તાવની ખબર આ બંનેને કેવી રીતે થઈ? બાપુજી, નિખિલ તેમની નજર સરકીને ગંભીર સ્વરે સમજાવવામાં લાગ્યો હતો. આશીષજી એ જ સૂચન આપ્યું છે કે એમને ખૂબ સારું લાગ્યું છે, એટલે જ ગઈકાલે તેમનો ફોન આવતા જ અમે તમને સમજાવવા માટે આવ્યા હતા. ત્યારે બનવારીલાલના આશ્ચર્યથી તેમને જોતા રહ્યા. તો આ ખીચડી આ બંને વચ્ચે પહેલેથી જ પાકી ચૂકી હતી. તેઓ ગહન વિચારમાં ડૂબી ગયા હતા. દીકરી અને જમાઈની સમજતી હતી. તેમનું દિલ જાણે કોઈ ઊંડા અંધારા કૂવામાં ઘૂસી ગયું હતું.
આ સૂચન પર વિચાર કરતા કરતા તેમને અંતર દર્દનાક લાગી રહ્યું હતું કે તેઓ પોતાના ઘરે વેચી દે છે. ઘર અંદર સુંદર જગ્યા છે, જ્યાં માણસ સુરક્ષિત રહી ભવિષ્યના સપના ગૂંથે છે, પોતાની ગૃહ વેચાવે છે. શું ઘર સાથે ફક્ત એક યાદો જોડાયેલી હોય છે? દરેક પળના સેકન્ડો યાદો જોડાયેલી હોય છે. આ બધું એક ઝડક નાબૂદ કરી ઘર કેવી રીતે વેચી દે? તેમનું કાળજું મોંએ આવી ગયું હતું. નિખિલનો હાથ પકડી તેઓ કાતર નજરે તેમની પાસે જોવા લાગ્યા અને બોલ્યા, બેટા, જમાઈની વાત આજ સુધી નથી ના પાડી, પણ જરા મારા મનની હાલત વિચારી સમજીને પૂછી લે. પાંચ વર્ષની ત્યાં કદાચ તેઓ યાદ હશે, કેટલા ચાહથી, કેટલા હસતાઓ મેં આ ઘરના બતાવ્યું છે. તારી મા પાસે પૂછ, એક એક ઈંડાને મેં મારી સામે ચણાવી છે. હું માનું છું કે બાપુજી નિખિલ તેમને હાથને પોતાની મુઠ્ઠીમાં વેચી દીધા, પણ આવો કઠોર નિર્ણય તમારા ભલા કેવી રીતે લેવો છીએ? અરે કેવું ભલું? બનવારીલાલનું ગળું બેસવાનું ભરાઈ ગયું. તે ઘર વેચીને કહે છે જેને મેં ચાહવાની બનાવ્યું હતું, એટલા માટે ઘર વેચવાની ના પાડી. ચાહથી તેઓ ભૈયાને પણ ભણાવ્યો હતો. દખતક દત્તક સહન કરી. સુમનનો અવાજ થોડી કડકવાશમાં સાથે દર્દનાકમાં ડૂબી ગયો હતો. શું મળ્યું તમને? આ સાંભળીને બનવારીલાલનું મન જાણે સેકન્ડો માટે ટન પથ્થરો નીચે દબાઈ ગયું હતું. પોતાના દીકરા માટે કેટલા સપના ગૂંથ્યા હતા. તેમની ઉચ્ચ શિક્ષા માટે આજ ઘર એક બેંકનો લોન લીધો હતો. તે ચૂકવા માટે જ મહેનત પણ વિકાસ નહોતી ઉઠાવી. બધું બનવારીલાલે જ ચૂકવ્યું હતું. વ્યાજ સમેત સુમનના લગ્નના એક પૈસો પણ વિકાસે નહોતો ખર્ચ કર્યો દીધો. બધી જવાબદારી બનવારીલાલે ઉપાડી લીધી હતી. ટુર્નામેન્ટમાં વખતે પીએફના પૈસા અડધા ખાલી થઈ ગયા હતા. બાકીના દરિયાઈ ખર્ચમાં ખલાસ થઈ ગયા હતા. હવે ફક્ત પેન્શનનો સહારો હતો. જીવનના દાવમાં બધું હારી ચૂકેલા જુગારી જેમ હતા. તેઓ નિરાશ કાતર નજરે દીકરી અને જમાઈને જોતા રહ્યા. બાપુજી સુમને પિતાને ગળે લગાવી. આંખો ભરાઈ આવી. ઉંમર સાથે બીમારીના ખર્ચા પણ વધી રહ્યા હતા. ક્યારથી પૂરો કરશો? અમારી પાસે લેતા નથી, ભૈયા મોકલતા નથી. લાખોની મિલકત છે, પણ ઈલાજ, દવા, ડૉક્ટરનો ખર્ચો કંજૂસી કરો છો. જોજો. સુમને તેમની કાંડી પકડી. આંગળીઓમાં સહેલાવા લાગી અને આંગળીઓનો ઈજા થઈ હતી, કપાઈ ગઈ હતી, પણ ડૉક્ટર પાસે ન ગયા. ઘરે જૂનું કપડું ફાટી પાટો બાંધી દીધો હતો. આ સાંભળીને બનવારીલાલ ચૂપ રહી ગયા હતા. હવે તેઓ શાંત ચિંતા વિચારવા લાગ્યા હતા. સુમન અને નિખિલ ખરેખર સાચી સલાહ આપી રહ્યા હતા. લાખોની સંપત્તિ હોવા છતાં તેઓ અભાવ જીવે છે, ઈલાજ પણ નથી કરતા. આખી જિંદગી આવી તકલીફમાં નીકળી જશે, મરી જશે, પણ પછી સ્વાર્થ દીકરો વિકાસ આવશે, બધું લઈ જશે, જે આજ સુધી ઝાંખી પણ નથી. તો પછી શા માટે તડપી તડપીને તમે જીવી રહ્યા છો?
ભારે હતાશ અને દુઃખી મનથી પણ તેમણે ઘર વેચવાનો નિર્ણય લઈ લીધો અને તેમને ઘર વેચવા લાગ્યા. આખી રાત તેમને નીંદ ન આવી. સવારે ઉઠ્યા તો બુઝાયેલા ચૂપચાપ પોતાના કાન પીટવા રહ્યા. અગિયાર વાગ્યા રજિસ્ટર માટે ઘરેથી નીકળ્યા. ઘરની બહાર આવી ઉદાસ બુઝાયેલા આંખોની પોતાના ઘરને જોવા લાગ્યા. વિચારવા લાગ્યા, હજુ આ મારું ઘર છે, મારું પોતાનું ઘર. જ્યારે પાછા ફરીશ તો આ બીજું કોઈ પરાયું થઈ જશે હંમેશા માટે. પછી પાસે ઊભેલી સુમને નિહાળતા લાગ્યા. તેઓ લગ્નની વિદાય દ્રશ્ય યાદ આવ્યું, પણ તે દિવસે પરાઈ થઈ ગઈ હતી. પણ દિવસની પરાઈ થવાના પણ ઘરમાં પરાઈ થવાનો કેટલો ફરક હોય છે. દીકરાના પરાઈ થવાના એટલું દુઃખ નહોતું, કારણ કે ખબર હતી કે પરાયા ઘરની થઈને પણ માયકા સાથે જોડાયેલી રહે છે. પણ આ ઘર જે પરકુંજ હંમેશા માટે પરાયું થઈ જશે. આ વિચારને તેમણે ઠંડો શ્વાસ લીધો. પાસે ઊભેલા નિખિલ હિંમત આપતા તેમના ખભા પર થપથપાવા અને આશીષે મોકલેલી કારમાં બેસાડ્યા. આ ઘર આશીષને ખરીદી રહ્યો હતો. તેઓ પ્રોપર્ટીનો ધંધો કરતો હતો. જમીન, જૂના મકાનો ખરીદતો હતો. તેના પર મલ્ટી સ્ટોરી બિલ્ડિંગ બનાવી અને ફ્લેટો વેચતો હતો. બનવારીલાલને તે બે લીટીમાં પત્ર આશીષે ખૂબ હચમચાવી ગયો હતો. કોઈ રિશ્તો કે ઓળખાણ ન હોવા છતાં તેમણે સજ્જનથી પીગળી તેમનું જીવન સલાહવા સુધારવા માટે તે ઝડપથી ઉઠ્યો હતો. નિખિલને ફોન પર આશીષે બધી વાત સમજાવી દીધી હતી કે તેમને શું કરવાનું છે. રજિસ્ટર પછી આશીષે ઘરે ગયો. બપોર અને સતત જમવાનું આશીષે ઘરે જ હતું. મોડી રાત તેઓ પરકુંજના પાછા ફર્યા. ઘરની પ્રવેશતી વખતે તેમણે બનવારીલાલના પગ અચાનક થંભી ગયા. સવારે ગયા ત્યારે દીકરીનો વિચાર આવ્યો હતો, પણ હવે પાછા ફર્યા તો દીકરાનો વિચાર આવ્યો છે. તેમણે આશાઓથી ઉછેર્યો હતો. ફરજ લઈને તેમને ઉચ્ચ શિક્ષણ માટે બહાર મોકલ્યો હતો. લગ્નમાં પત્નીના ઘરેણાં પણ વહુને બઢાવી દીધા હતા. પણ દીકરો સુંદર પત્નીના મોહપાશમાં એવો બંધાયો કે માતા પિતાના મોહમાં બંધથી ભૂલી ગયો. ભૂલે બિસરે પણ યાદ નથી કરતો. આ ઘરની જેમ પરાયો થઈ ગયો છે. બનવારીલાલનું મન કસકી ઉઠ્યું હતું. દીકરાને પરાઈ થવાના દીકરાને પરાઈ થવાતા સફર છે. આ દીકરો પરાઈ થઈને માતા પિતાનું ધ્યાન રાખે છે અને દીકરો પરાયો થાય તો માતા પિતા મઝધારમાં દોરતી બિન પતવારની નાવ બની જાય છે. ઠંડો શ્વાસ લઈને બનવારીલાલ અંદર દાખલ થાય છે ત્યારે આખી રાત તેમણે નીંદ નથી આવી રહી. વારંવાર ઉઠીને પાંગળાઓની જેમ ઘરના ચક્કર લગાવતા રહ્યા હતા. ક્યારેક દરવાજાથી લિફ્ટી તરફ તો ક્યારેક દિવાલ સાથે. ફર્શ પર નિહાળ થઈ રહેતા. શૂન્ય શાંત છતથી ટકારતા ટકારતા જોઈ રહ્યા હતા. લોહી પરસેવાથી કમાઈને બનાવેલું ઘર વેચી દેવામાં ટીસથી તેમના મનનું દર્દ સતત વધી રહ્યું હતું. જ્યારે દર્દનો માલાવ મનમાં ઉભરાયો હતો તો એક થાંભલાની લીમટી ફટી ફૂટીને રડવા લાગ્યા અને બોલ્યા, આજે તે પણ મારી સાથ છોડી દીધો. મારી કમાઈમાં મારા દીકરા પર લૂંટાવી અને તારા પર પણ.
તે તો કપનું કિનારું કરી ગયો, પણ આજે તું પણ દગો દઈ ગયો છે. અચાનક બનવારીલાલને લાગ્યું કે થાંભલો જાણે ખોટો આરોપનો દર્દ તડપી ઉઠ્યો છે અને કહી રહ્યો છે, અમે તમને કોઈ દગો નથી આપ્યો, અમે તો તમારું જીવન સુધાર્યું છે. હા બાપુજી, હા બાપુજી. બનવારીલાલને લાગ્યું કે થાંભલો સાથે હવે ઘરની દિવાલો, બારીઓ અને તેમના દરવાજા બહુ રડી રડીને ગુહાર લગાવી રહ્યા છે. જરા ઊંડાણથી વિચારો બાપુજી, હવે તમારે કોઈ પણ પ્રકારની ચિંતા નહીં કરવી પડે. તમે તમારું બાકીનું જીવન શાંતિથી જીવી શકો છો. બનવારીલાલ આશ્ચર્યથી વિચારવા લાગ્યા. આશીષે તેમનું ઘર ચાલીસ લાખનું ખરીદ્યું. પંદર લાખમાં તેમની એક મલ્ટીટેક્સ બિલ્ડિંગમાં ફ્લેટ દિલાવી દીધો. પંદર લાખ બેંકમાં એફડી કરાવી દીધી. દસ લાખ તેમની નવી બનેલી બિલ્ડિંગમાં બીજો ફ્લેટ બુક કરાવી દીધો હતો. વર્ષ બાદ બિલ્ડિંગ પૂરી થવાનો ભાવ ઘટે એટલે તેમને વેચી દીધી હતી. ફરી નવી બિલ્ડિંગ બુક કરાવી દીધો હતો. હવે વિચારો બાપુજી, તમને ખર્ચની રતીભર નહીં ચિંતા કરવી પડે. આમ તેઓ ખુશીથી આગળનું જીવન જીવી રહ્યા હતા. આ વિચારતા બનરીલાલ બુઢી હરડીની જાણે જાત જાવી ગઈ હતી. દીકરાઓ તો બેજાન જાણે તેમના યાદોમાં કચરાદાન ફેંકી દીધા હતા. આ પણ બેજાન ઘરે તેમના જાન ઉમેરી દીધી હતી. બનવારીલાલ હવે પ્રેમથી બીજાને દિવાલો, થાંભલા, બારીઓ અને દરવાજાને દીવાનોની જેમ ચૂમવા લાગ્યા હતા. નાના પ્રેમકુંજ, તમે મારા બેજાન નથી, તમે તો મારા બાપુજીના જાન ઉમેદવાર, મારા સુપુત છો. મિત્રો, તમને વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું નવી કહાની સાથે. ત્યાંથી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.